જય ગૌમાતા, જય દ્વારકાધીશ. તો આજે આપણે પાછી ત્રણ ગાયો આવી છે, એમને દવા છોડી નાખીએ ત્રણ ગાયોને. અને જો વાછરા ખાય છે બધા કમ્પ્લેટ. અને જો ગંગા ઊભી છે. તો આપણે ફટોફટ આ દવા છોડી નાખીએ. સાહેબ આવ્યા છે આજ. તો ચાલો આપણે ફટોફટ દવા છોડી નાખીએ. ત્રણ ગાયો આવી છે, કઈ આવી તમને બતાવીશ હમણાં. અને અભિસિંહ આવી ગયા આજ. તો આપણે જે આ ત્રણ ગાયોની દવા મૂકી છોડી છે, એમાંથી એક આ ગાય તમે જોઈ શકો છો. આ ગાયને પણ છોડી છે. આ લગભગ 5 થી 6 વેતર વિયાણી છે. અને એની જે વળક્યું છે તે આ વાડામાં જ છે બે, બીજી ઓલે છે એક બે, એ પણ તમને બતાવું. તો આની વળકી તમારે, આ એની વળકી છે, આ એની માં છે. હવે માં જુઓ અને વળકી જુઓ. આ એની માં છે, આ વળકી છે. જુઓ ખાલી. અને ગાય જુઓ, દવા છોડી છે આજે. એક એની બીજી પણ વળકી બતાવું. અને ગાયો જુઓ, મસ્ત મજાનો વાઘોળે છે, હે ને? બાકી તો આ વચ્ચે ઊભી એને પણ આપણે દવા આજ છોડી છે. જુઓ તમે, આજે આને પણ દવા છોડી છે આપણે. થોડીક ભાગે છે, કારણ કે અત્યારે પકડી હતી ને આપણે, હેરાન થઈ છે, થોડીક ભાગે છે આપણાથી. બાકી બોલાવે એટલે આવે છે. જુઓ તમે, સર્કલ સર્કલ સર્કલ. અત્યારે થોડીક ગભરાઈ જઈએ, કારણ કે હમણાં દવા છોડીને આપણે, એટલે આપણે દવા છોડ્યાને લગભગ 12થી 13 ગાયોને દવા છોડી છે. અને આ ફેર આવશે ગરમીમાં, એટલે આપણે ડોઝ મૂકવાના. હા, જોઈએ હવે 21 21 દી આવી જોઈએ પાછી. 10-10 દિવસ અને 15-15 દિવસે આવશે તો એનું ક્રોસ અલગથી કરવામાં આવશે, કારણ કે 20થી 21 દિવસ ગાય આવે તો જ સારું, તો જ આપણે ડોઝ મૂકી શકીએ.
બાકી હજી એક બીજી ગાય છે, તમને બતાવું એ ક્યાં ગઈ. એક આ ત્રીજી ગાય આર્યા, જેને આજે આપણે ત્રણ ગાયોને છોડી, એમાંથી એક આ ત્રીજી ગાય, આને પણ દવા છોડી છે આપણે. મેં કીધું એમ કે 12થી 13 ગાયો થઈ છે. હવે કેટલી આપણે પહેલા દિવસે ત્રણ ત્રણ છોડી હતી, પછી એક નહીં ત્રીજા દિવસે પણ ચાર છોડી હતી. એટલે એ ગાયું હવે 5થી 6 દિવસમાં, 6થી 7 દિવસમાં મૂળ આવશે પાછી. એમાં દવા છોડી છે, એમાં આપણે ડોઝ મૂકવાના. હા, જોઈએ હવે કેટલી સક્સેસ થાય છે એમાંથી. બાકી એમનો પણ ભળી ક્રોસ કરશું. જેમ આવશે એમ દવા છોડી, મીટર મિક્સચર ટીકડીયું બધું ખવડાવી અને પછી આપણે એમની કાર્યવાહી શરૂ કરશું આપણે ડોઝ મૂકવાની. એકવી એકવી દીવી આવશે તો લગભગ આમાંથી લગભગ કેટલી ગાયો પણ થઈ જશે સક્સેસ અને થઈ જવાની છે. જો એક આ છે, આ હે, આને પણ આપણે દવા છોડેલી છે. બધાને ડોઝ મૂકવાના છે. આ પણ હે, કેવી છે ગૌરી. બાકી જો બધી વાઘોળે. આ જુઓ ગાય કઈટી. આપણે આને દવા નથી કરવાની, કારણ કે હવે બહુ વેતર વિયાયેલી ગાય છે, એટલે આપણે એને નહીં કરીએ દવા. એને પાછળ આપણે ગૌશાળા લઈ જઈશું. જે પવનની ઓલી ગા બતાવી હતી એની બે વળક્યું છે. એક તો તમને બતાવી, બીજી તમને બતાવી દઉં. જે આપણે ભગડાની માં છે એ એની વળકી છે. આ ગાય તમને બતાવી હતી કે આની બે વળક્યું છે આપણે, જેને આપણે દવા છોડી આજે. એક તો તમને બતાવી, એક તમને બતાવી દઉં જે ભગડાની માં છે એ પાછી તમને કદાચ જોઈ હોય તો વિડીયોમાં જોઈ લીધે છે. ક્યાં ગઈ? તો એક આ હે, જોઈ શકો. અને એની વાહે બેઠી બે હગી બહેનો અને એની માં સામે જુઓ, એની માં હે અને આ વળકી અને એની બાજુ બેઠ ઊભી એ તમને બતાવી. આ બે બે હગી બહેનો જુઓ કેટલી હાઈટ લંબાઈ છે અને એની માં. બાકી તો બધું કમ્પ્લીટ છે.
તો આવા નવા વીડિયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક શેર કરી નાખજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય ગૌ માતા.